તો ફાઇનલી જો ગાડી આવી ગઈ છે, સાંજનું અંધારું થઈ ગયું છે અને આ આપણે ચડાવી દીધી છે ખડેલી બહેન અંદર. હરખે બેસી ગયા છે બા મા દીકરો બે. તો બાય બાય આપણે કવિને. તો અત્યારે આપણે સવારના પોરમાં હે ને બહેનને નવડાવી પાણીમાંથી કાઢી છે બારે હવે ચરે. આ ભેંસ જો હવે ઓર્ડર છોડવા માંડી છે ધીમે ધીમે, આ ઉતારતી જ જાય. જો કે આ પણ સેલ કરવાની છે. આની કિંમત છે 85,000, 80 ને 5,000. ને બીજી ભેંસ આપણે જે કવિ વેચાઈ ગઈ છે તો એની કિંમત આપણે કહી દઈએ ભાઈ, એની કિંમત આપણે એને 80,000 આવ્યા. દૂધમાં સારી હતી, ઘર માટે હતી ભાઈ, જોતી હતી તો લઈ ગયા છે. કાલ સાંજે ભરી ગયા, મોડું થઈ ગયું હતું થોડુંક. ગાડી ગઈ હતી બીજે ફેરામાં એટલા માટે મોડું થઈ ગયું ને એટલે સાંજે ભરવા આવી જ ગાડી. તો ધુનિયા ગામ છે જામનગરની બાજુ બાજુમાં, ત્યાં લઈ ગયા છે. એ ગામના હતા ભાઈ. ફોટા ઉપર છાટું થઈ ગયું હતું. ને બાકીની ભેહું બધી આપણે ચરે છે. ને દિવાળી પાસે વિયા એવી જોતી હોય તો કોઈ કોમેન્ટ કરજો. દિવાળી પહેલાં એટલે વિયા જશે આપણી આ ભીલી, તો એ પણ વેચવાની છે. હવે એક જ આ છે અને બીજી આપણે આગળ દેખાડી. ભાઈ કોમેન્ટ આવતી હતી કે ભેંસની કિંમત બોલજો કેમ, આપણે કહી દઈ. આની કિંમત છે 75,000, ત્રીજું વેતર વ્યાં છે. જો કોઈને લેવી હોય તો આ ઓર્ડર બધું કમ્પ્લીટ છે. આ ચાર પાંચ છે પણ ચાર ચાલુ છે. એક તો આપણે દોયું નહોતું કેમ કે પાછતરી છે એટલે પછી ફરી ગઈ છે. ગાભણ છે હું સાતમો આઠમો મહિનો છે લગભગ, બાકી તારીખ યાદ નથી એની. તારીખ જોઈને પછી તમને આગળ વિડીયોમાં કહી દઈશ. અત્યારે બધી રખડે છે. એક આ ભેંસ અને બીજી ભેંસ બે જ વેચવાની છે, બાકી તો એક અત્યારે વેચવાની નથી. તો હજુ ફાઇનલ ને ખાણ આખી ભરાઈ જ ગઈ હવે પાણીની. થોડુંક રહ્યું પાણી જો હવે અહીંયા થોડુંક વધી જાય ને એટલે બે દી રહેશે ને એટલે બે દી પછી ને પાણી ચાલુ થઈ જાય આ બાજુ. અને વાતાવરણ થઈ ગયું છે વરસાદનું, જો ભૂકા બોલાવી દે તો વાંધો નથી. ભેહું આપણી રોંગ નંબર હાલતે થઈ ગઈ છે, માથે ચડી ગયા તો વાંધો નહીં આવે. બાકી જો આ બાજુ ગઈ ને તો અહીંયા પાણી બહુ ઊંડું છે. હવે નદી છે ને સમતલ થઈ ગઈ છે, કેમ કે ખાણ હાવ ખાલી પડી હતી. 15 દિવસથી ભરાય છે તો અહીંયા આટલી ખાલી ખાડી ભરાઈ ગઈ છે, કેમ કે આમ તો બહુ લાંબી છે. તો અત્યારે એને જવા દે બધી ભેહું પાણીમાં બેસે ઘડીક વાર. આપણી ભેહું છે ને પાણીમાં પડી ગઈ છે, બે ત્રણને કાઢ્યા હતા ખાણમાં તો ધોડીને આવતી રહી ચારક. આજે આ ભાગી આવે ખાણ આટું થઈ. હોલી એકે નીકળવાનું નામ નથી લેતી.
તો ઓલીને હવે કાઢવા હે ને અંદર મારવો પડશે ઠેકડો, કેમ કે એમને એમ તો નીકળવાની છે નહીં. આ બે ત્રણને ધરાથી લઈ આવ્યા હતા તો એ નીકળી આવી. હોલીના નામ ન લઈએ એટલે હવે એને મારવાનો ઠેકડો સીધો અંદર. એટલે હવે જો બે ચારને પડશે ને એટલે સીધી ભાગીને ચડી જાય, બધી કાંઠો પકડી લે. તો હવે ભેહું પડી છે નદીમાં, આપણે ફોન રાખી દીધો. હવે લાકડી લઈને ભેહું અંદર પડવાનું કાઢવા. પેલા ગાયોને આમ વટાડી દેવાની, નકર એને મોબાઈલ પાડી નાખે. પેલા બે ત્રણને વટાડવી પડે, નકર છે ને આપણે થેલી પાસે મોબાઈલ રાખેલ છે, મોબાઈલ પાડી નાખશે. તો એની પહેલાં છે ને ભેહુંને કાઢી લઈ. હવે અંદર મારવો પડશે ઠેકડો. કુવાથી ઉતરાશે ને એટલે સીધો આવશે આમને, પછી બધી ભેહું આમ ચડી જશે. આપણે કીધું ને એ જ થયું. અહીંયા પાણકો રાખ્યો હતો, પાણકો ભાંગી નાખ્યો અને જમને આવી ને આપણો મોબાઈલ પડી ગઈ. જે ભેહું કાઢવાનો સીન હતો ને એ જ કેન્સલ થઈ ગયો. આપણે અંદર ઠેકડો માર લીધો ને એટલી વારમાં આવીને કાંઈક કરી ગઈ, થેલી પાડી નાખી, કેમ કે ખાંડની ગંધ આવે ને એટલે. ને હવે બધી નીકળી ગઈ, કેમ કે બે ચારને માર પડે ને તો એ બધી નીકળી, ગાય ગા નીકળી ગઈ. કલાકથી પાણકા મારું પણ ના નીકળી. તો આપણે છે ને હવે સાંજે જો ભેહું છોડી છે ને નદી મસ્ત જો કે ભરાઈ ગઈ. હવે છે ને જમીનમાંથી પાણી ફૂલ ઉપડ્યું છે, રેજ ફૂટી પડ્યું છે. એટલે આ નદી બે દી પહેલાં આવે ને ખાડો ખાલી ઘણો પડ્યો હતો, બે દી જો આટલું ભરાઈ ગયું. ફૂલિયાની ઓલી બાજુ એટલું ભરાણું, મોટો ફૂલિયો છે ને એની ઓલી બાજુ નથી ભરાણું કાંઈ, અહીંયા થોડાક જ ખાડું ભરાણું. બાકી આ બાજુના બે બે ફૂલ પાણી ભરાવા માંડ્યું છે. 2-3 દિવસ પછી ને જો અહીંયાથી પાણી ચાલુ થઈ જાય આ બાજુ જવાનું, એટલે પછી આ બાજુ નદી ભરાશે ફૂલ. એટલે ધીરે ધીરે હજી વરસાદ તો હમણાં આવ્યો જ નથી, 8 દિવસથી તો વરસાદ આવ્યો જ નથી. એટલે પાણી છે ને આ દોરું પાણી છે, હાવ પીળું પાણી પડી ગયું છે, માંદું કેમ હોય એના જેવું. અત્યારે ખાલી હાંકી નાખી બધી. આ બાજુ ચોખ્ખું પાણી ભર્યું છે, થોડોક ભાગ હતો ને એમાં લીલું પાણી હતું વધારે, કેમ કે પડતર પાણી છે ને ઉનાળાનું ભર્યું જ હતું, ખાલી નથી થઈ. ત્યાં વરસાદ આવી ગયો હતો.
ને પાછી ભરાઈ ગઈ હતી અડધી, કેમ કે વાડીમાંથી પાણી પાયું હતું ને જારમાં, એટલે જારનું પાણી બધું અહીંયાથી આવે ને ખાડો પાછો અડધો ભરાઈ ગયો હતો. ભાઈ મોટર બંધ કરતા ભૂલી ગયો હતો, ખાડો છલી ગયો હતો અડધો. સવારે બંધ કરે, લાઇટ વહી ગઈ, એમાં લગભગ બંધ થઈ ગઈ હતી. ને અત્યારે ભેહું બધી ચડાવી દીધી પાછી કાંઠે, કેમ કે આ બાજુ ક્યાંય છે નહીં હવે જ્યાં કાંઈ ઘડીક વાર ચરી શકીએ. અહીંયા ચારવા જાય તો આવે અહીંયાથી ઘરે નહીં, પછી હમણાં ભાગી જાય અંદર, ગોતવી અઘરી પડે પછી સાંજે. કાલે નીકળી ગઈ હતી, આજે આ બાજુ જવા દી ચોખ્ખું ખુલ્લા વગડામાં ચર્યા કરે, માખ ઓછી પડે, બાવડામાં ગોતવી અઘરી પડે આને. તો અત્યારે છે ને બધી ભેહું આપણી આવી ગઈ છે ખુલ્લા વગડામાં. જો કે ખડ બરવા માંડ્યું છે, વચમાં જે પીળા દાગ પડી ગયા ને ખડ બરી ગયો છે, એટલે આટલામાં રખડશે હવે પટમાં. હવે બધી રખડવાની આપણે છે ને સામે ઓટા ઉપર જઈને બેસી જવાનું, કેમ કે આ થાંભલા આગળ આપણે બેસવાનું આરામથી, બેહું બધી એની રીતે રખડશે હવે. અને હવે આગળ તમે ટાઈમલેસ જોજો, જે આપણે છે ને આ થાંભલામાં રાખી દઈશું મોબાઈલ, અહીંયા છે ને આડમાં ભરાઈ દઈશું આ મોબાઈલને, એટલે કાયદેસર ટાઈમલેસ. તો અત્યારે જે બધી ભેહું ચરે છે આરામથી, આપણે આરામથી હોતા છીએ, કામ છે ને કંઈ. આ સાઈડ આવે ને એટલે ભેહું આરામથી ચર્યા કરે. ઓલી બાજુ ઘર બાજુ રાખે ને એટલે ભાગદોડ વધારે કરે, કેમ કે બફારો થતો હોય ને ચરે નહીં ભેહું. ને હવે ખડે પણ નથી રહ્યું એટલું બધું, ખડ રહ્યું હાવ જોઈ લ્યો, 2-2 ઇંચ જેટલું રહ્યું ખાલી પૂરું પછી હાવ. એમાં જો કે હવે ને આ પાક પડી ગયો છે ખડ, આ પાકી જાય ને એટલે જો આ બી આવી ગયા છે, એટલે હવે ખડા વધશે નહીં. અને વરસાદ થાય ને એટલે આ ખડ હાવ બરી જાય. હુકાઈ ગયો છે ને એમાં વળી લીલું થવું થાય, કેમ કે બી હુકાઈ ગયા છે ને તો વળી ખડ થોડું થોડું નીકળી આવશે. ને અડધી જ ભેહું આપણે અહીંયા છે ને અડધી છે ને આમ નીકળી ગઈ છે ઘર બાજુ, આમાં કાંઠે કાં તો હોય ને અડધી આ બાજુ નીકળી ગઈ ગાયોની. આખો ઘેરો ભેગો ને ભેગો ચરતો હોય એટલે માખી બધાને કરડે ભેગી, નોખી કરડે ને નકર વધારે વાહમું લાગે. નોખી નોખી હોય ને જમને ભાગી આવશે ઘેરામાં જ, કેમ કે બધી એકબીજાને માર્યા રાખશે અને પાછી માથે જાય તો શું છે માખી ઓછી કરડે ભેગી હોય ને તો, નોખી હોય તો શું છે એકબીજાને માખ વધારે કરડે.